નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા માટે સ્વાધ્યાય 12 અંક ગણિતના આપણે દાખલાનું સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર 1 છે, 2 કિગ્રાના 200 ગ્રામ કેટલા ટકા થાય? 2 કિગ્રા એટલે 2000 ગ્રામ અને 200 ગ્રામ, આ એકમો આપણે સરખા કર્યા. હવે 2 કિગ્રાના 200 ગ્રામ કેટલા ટકા થાય એના માટે આપણે કરવું પડે 200 ગુણ્યા 100 ભાગ્યા 2000. આ બંને શૂન્ય કાઢીએ, અહીંયા આ બંને ઉડાડી દઈએ એટલે 10% જવાબ મળશે, અને જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો. પ્રશ્ન 2, રૂપિયા 2000ના 7.5% કેટલા થાય? તો 2000 એને ગુણ્યા 7.5% કરવા હોય તો 75 કરી દઈએ, એટલે 100 ગુણ્યા 10 કરીએ, આ 75 થઈ ગયા. 1 2 3, 1 2 ને 3, 75 ગુણ્યા 2 કરીએ એટલે 150 થાય. તો વિકલ્પ નંબર સી આપણને જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન 3 છે, 240ના 80% અને 400ના 35%થી કેટલા વધુ છે? તો 240 એના 80% કરીએ અને 400 ના 35% કરીએ એટલે 24 અઠ્ઠા 8 ચોક 32નો બગડો, 3 8 2 16 ને 3 19, 192 થયા. અહીંયા 35 ચોકું 140 થયા. તો 192માંથી 140 બાદ કરીએ એટલે કેટલા વધુ થયા? તો કે 52 રૂપિયા વધારે થયા. તો આપણો વિકલ્પ એ જવાબ મળશે. પ્રશ્ન 4, 6 લીટર 600 મિલીના 45% કેટલા થાય? તો 6 લીટર અને 600 મિલીલીટર એટલે કે 6600 મિલી થયા. એના 45% કરવા હોય અને ભાગ્યા 100 કરીએ એટલે 2970 મિલી થયા. 2970 મિલી એટલે એમએલ. તો અહીંયા આપણને જવાબ આપ્યો છે કે 2 લીટર અને 970 મિલી. વિકલ્પ નંબર એ જવાબ મળશે. પાંચમો પ્રશ્ન લઈએ. 72.90 બસ અને 270ના કેટલા ટકા છે? 72.90 એટલે 7290 કરીએ, એના છેદમાં 100 કરીએ અને ટકાના 100 મૂકીએ, એને ગુણ્યા 270 કરીએ, સમજી ગયા? એટલે 27નો વર્ગ કરો એટલે 729 થાય, તો 27% થાય. વિકલ્પ એ આપણો જવાબ. પ્રશ્ન 6, એક સંખ્યાના 0.12% શોધવા માટે તેને કેટલા વડે ગુણવા પડે? હવે કોઈ સંખ્યાને 0.12 વડે ગુણવા માટે, 0.12% મેળવવા માટે તેને કેટલા વડે ગુણવા પડે? તો 0.12 એટલે કે 12ના છેદમાં 100 અને ટકાના 100 એટલે 1, 2, 3 ને 4, આ 2 અંક થયા. હજુ આપણે આ 3 અને આ 4 અને 0 પોઈન્ટ, આ આપણો જવાબ મળશે. એટલે વિકલ્પ નંબર સી આપણને જવાબ મળે. સાતમો દાખલો છે, નીચેનામાંથી કોની કિંમત 0.635ની બરાબર છે? તો અહીંયા 0.635 કીધા છે એટલે 635 પૂર્ણાંક કરવા હોય તો છેદમાં આપણે 1000 મૂકીએ અને એને ગુણ્યા આપણે 100 કરીએ ટકાના, તો બંને શૂન્ય ગયા એટલે 10 છે એટલે 63.5% થાય. વિકલ્પ નંબર બી જવાબ મળશે.
ત્યાર પછીનો આઠમો પ્રશ્ન છે કે 25,000ના 0.01% કેટલા થશે? 25,000ના 0.01%, આ 25,000 ગુણ્યા 1 કરું તો છેદમાં 100 મૂકવા પડે, ટકાના 100, 3 શૂન્ય ગયા. હવે 25 ભાગ્યા 10 કરીએ એટલે 2.5 જવાબ મળે. એ આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. નવમો દાખલો છે કે 0.68 ને ટકામાં દર્શાવો. 68 પૂર્ણાંક કરીએ એટલે 1000 આવ્યા. ટકામાં દર્શાવવા છે ત્યારે 100 વડે ગુણીએ એટલે 68ના છેદમાં 10 આવ્યા એટલે 6.8% થાય. વિકલ્પ બી આપણો જવાબ. ત્યાર પછીનો દસમો પ્રશ્ન કે કોઈ પણ કોની સંખ્યા કોની કિંમત 6ના છેદમાં 20 થાય. 6ના છેદમાં 20 થાય એવી કિંમત આપણને કીધી છે, એને ગુણ્યા 100, 20 પંચા 100, 6 પંચા 30% આપણને જવાબ મળે. વિકલ્પ ડી આપણને જવાબ મળશે. 7ના છેદમાં 10 બરાબર શું છે? તો 7ના છેદમાં 10 બરાબર 70% છે. 7ના છેદમાં 10 એને ગુણ્યા 100 તો 70% આપણને જવાબ મળ્યો, વિકલ્પ ડી. ત્યાર પછીનો છે 12મો પ્રશ્ન કે 62.5%ને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? તો 625ના છેદમાં 10 એને ગુણ્યા 100, એટલે કે અહીંયા 25 ગુણ્યા 25 અને એટલે આપણને ટૂંકું રૂપ મળશે 25 ગુણ્યા 25 એટલે 625 અને 25 ગુણ્યા 40 કરીએ એટલે 1000 થયા. હવે 25 25 25 ને 8 પંચા ચાલે એટલે ટૂંકું રૂપ થયું 5ના છેદમાં 8. વિકલ્પ સી આપણને જવાબ મળે. રૂપિયા 280થી કેટલા ટકા વધારે છે? રૂપિયા 200 એ 80થી કેટલા ટકા વધારે છે? તો અહીંયા આપણે કેટલા ટકા વધારે છે મેળવવા માટે 80 ગુણ્યા 100 ભાગ્યા 200. તો અહીંયા આપણને એ 40% વધારે છે એવું કહી શકાય, વિકલ્પ ડી. 235% માટે કયો વિકલ્પ ખોટો છે? 235% માટે અહીંયા 23.5 જે આપ્યો છે એ વિકલ્પ ખોટો છે. બાકી 235% અપૂર્ણાંકની 2.35 અને 235ના છેદમાં 100 આ બધાની કિંમત થશે. અંકોની કઈ જોડી બે જેટલી છે? અંકોની કઈ જોડી બે જેટલી છે એટલે કે 200% અને 6ના છેદમાં 3, આ બે જેટલી જોડી થાય. 6 ભાગ્યા 3 કરો એટલે 2 થાય ને 200% એટલે 200 ભાગ્યા 100 કરીએ એટલે 2 થાય. ત્યાર પછીનો 16મો દાખલો લઈએ. નીચેનામાંથી કઈ જોડી 7.5% જેટલી છે? એટલે અહીંયા આપણને વિકલ્પ ડી આ રીતે મળે, 7.5% એટલે 7.5 જેટલી એટલે 750% અને 15ના છેદમાં 2 એટલે 7.5 થયા. નીચેનામાંથી કઈ જોડી 50% બરાબર છે? તો અહીંયા પણ આપણને જવાબ મળ્યો 0.5 અને 1/2 એટલે 50% થયા, અડધા થયા. અહીંયા 1/2 એટલે અડધા થાય છે. ત્યાર પછી 1200 રૂપિયાની 80% રકમને 5 મજૂરોમાં સરખે ભાગે વહેંચતા કેટલી મજૂરી મળે? 1200 રૂપિયાની 80% કરીએ પહેલાં, એટલે આ 1200 એને ગુણ્યા 80, 960 આવે, એને ભાગ્યા 5 કરીએ એટલે 192 રૂપિયા મજૂરી એક વ્યક્તિને આવે. જવાબ આવશે આપણો વિકલ્પ સી. ત્યાર પછીનો 19મો દાખલો છે કે 20%ના 40% કેટલા થાય? તો 20%ના 40% એટલે 2 ચોકને 8, આ 20%, આ 40% અને 100 કરીએ એટલે 4 દૂને 8 થાય, એટલે 8% જવાબ મળશે.
મિતાલીબેને તેમની પાસેના 400માંથી 40% રકમ રાજને વસ્તુ લેવા આપી. જો રાજ તેમાંથી 50% રકમ દુકાનદારને ચૂકવે તો વસ્તુની કિંમત શું હશે? જુઓ, 400ના 40%, 400ના 40% કરીએ 160 થયા. હવે એમાંથી 50% રકમ આપી એટલે ભાગ્યા 2, એટલે એના 50% 160ના 80 થાય. વિકલ્પ બી આપણને જવાબ મળશે. ફરીવાર આપણે દાખલા નંબર 21થી 40માં મળીશું.